નમસ્કાર બાળ મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે હું રાષ્ટ્રીય પ્રાણી વાઘ વિશે માહિતી આપીશ. જલ્દી જલ્દી મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. ચાલો બાળ મિત્રો, હું બોલું છું, તમે સાંભળો. વાઘ એ એક જંગલી પ્રાણી છે. વાઘ દેખાવમાં સુંદર અને શ્રેષ્ઠ પ્રાણી હોય છે. વાઘ એક માંસાહારી પ્રાણી છે. વાઘ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. વાઘ ભારતના મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ઓડિશા, કર્ણાટક, ઉત્તરાખંડ, તામિલનાડુ, ગોવા, રાજસ્થાન અને ઝારખંડના રાજ્યોના જંગલોમાં જોવા મળે છે. વાઘ ભારતના અને એશિયા ખંડના વિવિધ વિસ્તારોમાં જોવા મળે છે. વાઘ નારંગી, સફેદ અને સોનેરી રંગના હોય છે. વાઘ બિલાડીની પ્રજાતિનું મોટું પ્રાણી છે. વાઘની ચામડીનો રંગ રતાશ પડતો બદામી હોય છે, તેમજ તેમના શરીર પર અનિયમિત આકારના કાળા પટ્ટા હોય છે. વાઘના ચાર પગ તેમજ લાંબી પૂંછડી હોય છે. તેમજ વાઘને સતત જાગૃત લીલી પીળી બે આંખ તેમજ બે ચપળ કાનો હોય છે. વાઘના પંજા અને જડબા ખૂબ મજબૂત હોય છે. વાઘના દાંત અને નોર ખૂબ ધારદાર હોય છે. વાઘ ખૂબ ફૂર્તિલું અને શક્તિશાળી પ્રાણી છે. વાઘની સાંભળવાની, જોવાની અને સૂંઘવાની ક્ષમતા તીવ્ર હોય છે. વાઘ ખૂબ ઝડપથી દોડી શકે છે. વાઘ ખૂબ ઊંચાઈ સુધી છલાંગ મારી શકે છે. વાઘ પંજા વડે શિકાર કરે છે. તેમજ વાઘ હરણ, સાબર, ભેંસ, ડુક્કર જેવા પ્રાણીઓનો શિકાર કરે છે. વાઘ શિકાર કરતી વખતે સિંહની માફક ગર્જના કરવાના બદલે બિલાડીની જેમ ચૂપચાપ આગળ વધે છે. વાઘ અંધારામાં જોઈ શકે છે. વાઘ પાણીમાં તરી શકે છે તેમજ ઝાડ પર ચડી શકે છે. વાઘનું વજન આશરે 180 કિલોગ્રામથી 320 કિલોગ્રામ જેટલો હોય છે. વાઘની લંબાઈ પૂંછડીથી માથા સુધીની 3 મીટર અને ઊંચાઈ 1 મીટર હોય છે. વાઘ એકલપ્રિય વન્ય પ્રાણી છે. વાઘ ગીચ જંગલોમાં, કોટાળા ઘટાળા જંગલોમાં કે ઘાસના મેદાનમાં એકલા રહેવાનું પસંદ કરે છે. વાઘ અતિ ગરમી સહન કરી શકતો નથી, તેથી ગરમીથી બચવા દિવસ દરમિયાન ગીચ ઝાડી અને જળાશયની આસપાસ વિશ્રામ કરે છે. વાઘ ભોજનમાં 18થી 20 કિલોગ્રામ જેટલો આહાર આરોગે છે. જો ભૂલથી માનવીનું માંસ કે લોહી ચાખ્યું હોય તો તે માનવભક્ષી બની જાય છે. વાઘની સંખ્યા દિન દહાડે ઓછી થવાના કારણે સરકારે વાઘ માટે વાઘ માટે ભારતના અનેક જગ્યાએ અભયારણ્ય બનાવ્યા છે. તેથી વાઘની મારવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તેથી વાઘની સંખ્યામાં વધારો થયો છે. તેમજ મા દુર્ગાનું વાહન હોવાથી તેમનો શિકાર કરવો જોઈએ નહીં. તેમજ ભગવાન શિવ પણ તેમના સિંહાસન પર વિરાજમાન પણ છે. દર વર્ષે 27 જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઉજવવામાં આવે છે. આપણે વાઘનો શિકાર કરવો જોઈએ નહીં. જય હિન્દ, જય ભારત.